અમરેલીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના જાફરાબાદ તાલુકાના ધોળાદ્રી ગામમાંથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. 2 દિવસ પહેલા પાણીના પ્રવાહમાં લાપતા થયેલા ખેડૂતનો મૃતદેહ મળી આવ્યો છે, ત્યારે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ વ્યક્તિની શોધખોળમાં સ્વયં જોડાયા હતા. છેલ્લા 2 દિવસથી એનડીઆરએફની ટીમ સતત શોધખોળમાં લાગી રહી હતી, ત્યારે અંતે ધોળાદ્રી ગામના 55 વર્ષીય જાદવભાઈ રાઠોડનો મૃતદેહ મળી આવતા ગામમાં શોકની લાગણી છવાઈ છે.
ગયા 2 દિવસથી ધોળાદ્રી ગામના જાદવભાઈ રાઠોડ એમના વાડીએથી જ્યારે પરત ઘરે આવતા એ નદીમાં ખૂબ પાણી હોવાના કારણે દોરડું બાંધેલું હતું, છતાં પણ એ રોડ ક્રોસ કરવાના કારણે દોરડું હાથમાંથી છૂટી જવાના કારણે મૃત્યુ પામ્યા છે. આજે એમની ડેડ બોડી સવારથી જ શોધખોળને કરતા આજે એની જૂના પાદરે નાગેશ્રી બાજુ એની ડેડ બોડી મળી છે ને એમના હોસ્પિટલ લાવ્યા છે. આવા બનાવો અવારને અવાર જ્યારે બનતા હોય ત્યારે ગામના લોકોને પણ ખાસ તકેદારી રાખવા માટે, ખાસ આવા સમયે તકેદારી રાખવા માટે પણ સૂચના આપના માધ્યમથી આપવામાં આવે એ દ્વારા કહેવા માંગુ છું.